અગિયાર સપ્ટેમ્બર બે હાજર પચીસ ના રોજ ગુજરાત ની વિધાનસભા જોવા માટે વિધાનસભા જોવા માટે આવ્યા છે ગામડાના દૂર છેવાડાના ગામડામાં રહીને ખેતી મજૂરી કરતા સામાન્ય નાના પરિવારના બહેનો અવડી વિશાળ સરકાર અવડી મોટી સત્તા અવડું મોટું ભવન ક્યારે જોવા મળે ગઈકાલે વિધાનસભા બાંધકામ ને લઈને અનેક કાયદાઓ બન્યા તો બેનો આજે અમારા આવ્યા છે અહિયાં ગઈકાલે સત્ર પૂરું થયું આજે અમારા બધા વિસાવદર ના તમામ ગામના બહેનો આવ્યા છે એમણે વિધાનસભાનું ભવન જોયું એમણે આ બધા સચિવાલય ના મકાનો જોયા અહીંયા આજે ગોપાલ ઇટાલિયા સાહેબે વિસાવદર તાલુકાના આજુબાજુના ગામોની મહિલાઓને ગાંધીનગર ખાતેના વિધાનસભા ભવનની મુલાકાત કરાવી હતી આ મુલાકાતનો હેતુ મહિલાઓને વિધાનસભા ભવનમાં નેતાઓ કેવી રીતે કામકાજ કરે છે તેમજ વિધાનસભાની બેઠકમાં કેવા પ્રશ્નો ઊભા થઈને પૂછવામાં આવે છે તે તમામ કાર્યવાહી પ્રત્યક્ષ બતાવવાનો હતો મહિલાઓએ આ સમગ્ર પ્રક્રિયા લાઈવ નિહાળી હતી મુલાકાત પૂર્ણ થયા બાદ ગોપાલ ઇટાલિયા સાહેબે મહિલાઓને તેમનો પ્રવાસ કેવો રહ્યો અને તેમને શું જોવા મળ્યું તે વિશે પૂછ્યું હતું હવે આગળ જુઓ મહિલાઓ શું કહે છે મુખ્યમંત્રી શ્રી બેઠે છે એમનું અહીંયા જે કાર્યાલય છે એ જોયું એમણે બધું સમજવાની કોશિશ કરી કે વિધાનસભા શું છે સચિવાલય શું છે કાયદા કેવી રીતે બને કાયદો પસાર કેવી રીતે થાય કાયદામાં સુધારો કેવી રીતે આવે અધ્યક્ષ કેવી રીતે કામ કરે ધારાસભ્યો કેવી રીતે બોલવાનું ક્યાં પ્રશ્ન કરવાનો કયો મંત્રી બધી બાબતોની જાણકારી મેળવવાની કોશિશ અમારી બહેનો એ કરી વિધાનસભા ભવનના પોડિયમમાં કયા કયા મહાપુરુષોના ફોટા લાગ્યા છે એ મહાપુરુષો કોણ છે એની માહિતી મેળવી તમે જેને મત આપો ને માણસ ધારાસભ્ય બને એ ક્યાં પહોંચે છે એ અહીં આવીને રૂબરૂ નજરે જોયું નહીતર ઘણી વાર એવું થાય બેનું અહીંથી બટન દાબી મત ને માણા ક્યાં વયો જાય છે એ ખબર રહેતી નથી ના ના એટલે એટલે બેનુ આજે જોયું કે અમે જે બટન ને અમારા ગામની સ્કૂલે જઈને દબાવીએ છીએ એ મત ક્યાં જાય છે ઈ માણસ ક્યાં જાય છે એ અહીંયા બેસીને બેનુ એ જોયું હરખ તો બધા બેનુ મોઢા પર દેખાય જ છે આમ તો હરખ તો લાગો જ છો બધા તો આજે બેનુ અમારા આવ્યા એને વિધાનસભા જોઈ જીવનમાં પહેલી વાર ગણાય તો પહેલી વાર જોયું છે ને આમ તો કે આમાં હું ઈ પહેલી વાર છું તમે મને મત આપ્યો તો મારો વારો આવી ગયો એટલે અમે પહેલી પહેલી વાર વાળા છીએ એટલે બધા પહેલી વાર

સચિવાલય ની મુલાકાત લીધી ગોપાલભાઈ ના માર્ગદર્શન નીચે અમે બધું જ જોયું અને શ્રીમદ ભગવદ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાન કીધું છે કે પરિવર્તન સંસાર નો નિયમ છે તો ખરેખર પરિવર્તન લાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ

અને આ સંસદ ભવન ને બધું જોવા મળ્યું અને ગોપાલભાઈ ઇટાલિયા અટાણે ધારાસભ્ય બની ગયા અમે એને મત આપ્યા અને બેન આવ્યા હતા સુરત થી શિલ્પા બેન એને અમને આમ આદમી પાર્ટી માં ભેળવા અને આ ટાણે ધારાસભ્ય બેના અને પાછા આવતી ચૂંટણીમાં મુખ્યમંત્રી બને એવો અમારો આભાર તો હાલો હવે કોઈ કાઈ બોલે એમ છે બોલે એમ છો કઈ કોઈ કઈ અનુભવ કઈ વાંધો નહિ તો હવે બધા અહીંયા આવ્યા બધાનો નો બેનુ નો ખુબ ખુબ આભાર તમને બોલવું છે લ્યો ઉભા રહે ઉભા રે હાલો તો નકર મેં કીધું એ ગોપાલભાઈ અહીં લગી અમને લઈ આવ્યા અમને બહુ ખુશી છે હજી ગોપાલભાઈ આગળ વધે અને ગામડામાં કઈ પણ કામ હોય આગળ વધારે અને ગામડા સુધારે બધી માણસ સુધારે વ્યવસ્થિત બધું રાખે બધું અમને બહુ આનંદ છે હવે આપડે સંકેલો કરીએ ભાઈ અમારી બધી બેન્યુ આવે ઈ રીતે તમારો કેમેરો રાખો હા બોલો ને સાથે ફોટો પાડવાનો આ પા વધારે તો ભાઈ બધા બેન્યુ તમે અમારા આમંત્રનને માન આપીને આવ્યા એ બદલ તમારો બધાનો નો આભાર કઈક અગવડ સગવડ પડી હોય તો થોડીક ક્ષમા ભાઈ છે જ્યાં જાય છોકરા જ્યાં જાય જાય છોકરો અહીંયા આવ્યો તમે અહીંયા છો તમારે છોકરો દિલ્હી મોકલશો તો હું તમને દિલ્હી લઈ જઈશ છોકરા વાંચ રવાનું છે તો આપણે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ ભારત માતા કે જય જવાન ખૂબ ખૂબ આભાર